જય શ્રી રાધે. અહીંયા આપણી યજ્ઞશાળાની અંદર છીએ. તો જે યજ્ઞશાળા છે એ યજ્ઞશાળાની અંદર અગ્નિ ભગવાન છે, અગ્નિનારાયણ, તેને આપણે આહુતિ અર્પણ કરી છે. અગ્નિ છે એ ખરેખર શું છે? તો કે અગ્નિ એ ભગવાનનું મુખ છે. અગ્નિમ્યશ્ચક્રે આસ્યમ, વેદનો મંત્ર છે. અગ્નિમ્યશ્ચક્રે આસ્યમ, અગ્નિને જેણે પોતાનું મુખ બનાવેલું છે એવા ભગવાન જ્યેષ્ઠ બ્રહ્મ, જેને આપણે પરમપિતા કહીએ છીએ, નિરાકાર બ્રહ્મ કહીએ છીએ, તે એને અગ્નિને પોતાનું મુખ બનાવેલું છે. જેથી આપણે કોઈ યજ્ઞ કર્મ કરી છે, બ્રાહ્મણો મંત્રોચ્ચાર કરે છે અને આપણે આહુતિઓ આપી છે, એ આહુતિઓ અગ્નિનારાયણ છે તે જે તે ઈશ્વર જેની આપણે આરાધના કરી છે ત્યાં સુધી એને પહોંચાડવાનું કામ અગ્નિનારાયણ કરે છે. તો અગ્નિ એ ભગવાનનું મુખ છે અને યજ્ઞ દ્વારા અલગ અલગ આહુતિઓ અપાય છે. એની અંદર જવતલ છે, કમોદ છે, પછી સમિધા છે. 9 પ્રકારની સમિધા હોય છે: આકડો, કાકડો, ખેર, ખીજડો, પીપળો, અઘેડો, ઉમરો, દુર્વા અને દ્રોકણ. દુર્વા જેને આપણે કહીએ છીએ એ અને દર્ભ, આ 9 પ્રકારે અલગ અલગ સમિધાઓ અંદર હોમાય છે, અલગ અલગ આદિ ફળ હોમાય છે. આવી રીતના એનો જે ધુમાડો ઉત્પન્ન થાય છે, એ ધુમાડાથી આખું વાતાવરણ શુદ્ધ બને છે અને વાતાવરણની શુદ્ધિના કારણે નિકામે નિકામે નહ પર્જન્યો વર્ષતો ફલવત્યો ન વખતે પચ્યંતામ, જરૂરિયાત પડે ત્યારે વરસાદ આવે, જરૂરિયાત પડે ત્યારે માણસના જીવનમાં નિરોગીતા આવે. આ બધું યજ્ઞ દ્વારા મનુષ્યને પ્રાપ્ત થાય છે. એટલે આપણે સંધ્યાવંદન કરી છે ત્યારે પણ અંદર નાનો એવો યજ્ઞ તો કરવો જ પડતો હોય છે. એટલે જેમ યજ્ઞ થાય એમ વાતાવરણની શુદ્ધિ થાય અને વાતાવરણની શુદ્ધિ દ્વારા જીવાત્માનું મન પણ શુદ્ધ થાય અને પોઝિટિવિટી જેને કહી છે એ પોઝિટિવિટી એ માણસની અંદર જ્યાં રહે છે, માણસમાં આજુબાજુના વાતાવરણમાં એ પોઝિટિવિટી આવે અને પોઝિટિવના કારણે મનુષ્યના જીવન શરીરના તરંગો છે એ પોઝિટિવ બને, જેથી કરી અને કોઈ નેગેટિવ વિચાર આપણા મનની અંદર આવે નહીં અને આપણને કોઈ ખરાબ કર્મ કરવાનો વિચાર પણ ન આવે. એટલે આપણા વેદોની અંદર, શાસ્ત્રોની અંદર જે કંઈ પણ કર્મ કરેલું કીધેલું છે એ તમામ સાયન્ટિફિક છે, વૈજ્ઞાનિક છે, એમને એમ કોઈ વસ્તુ કીધેલી નથી. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો જે કંઈ પણ આપણા મોટા મોટા વૃક્ષો છે, વડ અને પીપળો, આ બંને વૃક્ષ એવા છે કે જે ઓક્સિજનનું પ્રમાણ બહુ વધારે છે, આપે છે.
અને કાર્બન ડાયોક્સાઇડ વધારે લે છે. એટલા માટે આપણે ઋષિમુનિઓને ખબર હતી કળિયુગનો જીવાત્મા છે વૃક્ષોનું નિકંદન કાઢી નાખશે, એટલા માટે થઈ અને એને આપણે પૂજ્ય ગણ્યા. અને ઈશ્વર સર્વત્ર છે, અણુ અણુમાં ઈશ્વરનો વાસ છે જ. આપણે એનું પૂજન કરી છે એટલે એમાં ઈશ્વર છે એ તો છે જ, પણ જ્યાં જુઓ ત્યાં છોડમાં રણછોડ છે. પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીજીએ આપણને આ સરસ મજાનો સિદ્ધાંત આપ્યો, છોડમાં રણછોડ છે, એમાં પણ ઈશ્વરનો વાસ તો છે. જ્યાં જુઓ ત્યાં સર્વત્રમ ઈશ્વરમ વર્તતે, જ્યાં જુઓ ત્યાં ઈશ્વર છે છે ને છે જ. ઈશ્વર સિવાય બીજું કંઈ જગતમાં છે જ નહીં. એટલા માટે થઈ અને વૃક્ષોની પણ પૂજા કરવી જોઈએ. યજ્ઞ આદિ છે એમાં પણ અગ્નિમાં આહુતિ આપવી જોઈએ, જેથી વાતાવરણની શુદ્ધિ થાય અને આહુતિ યજ્ઞ નારાયણ છે આપણે જે ઈષ્ટ જેની પૂજા કરી છે, જેનો યજ્ઞ કરી છે, ત્યાં સુધી એને પહોંચાડે. તો અહીંયા આપણે યજ્ઞ શા માટે, વૃક્ષોની પૂજા શા માટે? હવે જો વૃક્ષોની પૂજા બંધ કરી દીધી, કારણ શું આવ્યું? બોર્ડ મારવા પડે આપણે, વૃક્ષ વાવો વરસાદ લાવો. પેલા વૃક્ષ આપણે કાપતા નહીં, અને કદાચ વૃક્ષ છે કાપવું પડે જરૂરિયાત પ્રમાણે, તો પેલા સામે બે વૃક્ષ વાવી દો, એને ઉછેરો, પછી એક વૃક્ષ કાપવું. વૃક્ષ એ તો માણસના જીવન બહુ ખૂબ જ જરૂરી છે. એટલે આ બધું જે કંઈ આપણે જોયું છે એ બધું વૈજ્ઞાનિક પદ્ધતિથી આપણા ઋષિમુનિઓ આપણને આપેલું છે. તો અહીંયા આપણે માત્ર જે પ્રશ્ન થયો હતો કે ભાઈ યજ્ઞ શા માટે, વૃક્ષોની પૂજા શા માટે, તો એનું આપણે થોડું, બહુ વધારે નહીં પણ સંક્ષિપ્તમાં આપણે એને સમજવાનો પ્રયત્ન કર્યો છે. જય જય શ્રી રામ.